હા એટલે એ તો ગમે હારા હારા ને થઈ જાય હટાણી થાય ટીકા કરવા વાળા એની ચિંતા ન કરવી આપણે આપણું કામ કરી જાવ જાવ આગળ તો બધા હોય જ છે ને એને કઈ ભરતું હરી શતક માં બહુ સરસ લખ્યું છે ભરતું કે બે ચાર પ્રકારના ના માણસ હોય પેલો માણસ ઉત્તમ છે પોતે જાય કોકનું હારું કરે અને ઉત્તમ કે પોતે ગહાય કોકનું ભરતુ હરી શતક માં ભરતુહરી મહારાજ લખે છે પોતે ગાય ને કોક સારું કરે આ ઉત્તમ બીજો મધ્યમ પ્રકારનો માણસ કેવો ખબર પોતાને નુકસાન ન હોય તો કોકનું હારું કરે એ હારો જ કહેવાય પોતાનું નુકસાન ન થાય તો કોક નું સારું કરે ત્રીજો નીચ છે પોતાને આપણે શું આ નીચ છે હજી છે હરી કે હજી એક છે એનું નામ તમે પાડી દીધું મને જડતું નથી ભરતું ઈ સોથા પ્રકારનો છે ઈ કયો ખબર એને એક રૂપિયા નો પોતાનો લાભ ન હોય ને તોય કોક નું કરોડો નુકસાન કરીને બેઠો હોય બોલો ઈ થાય એને હા હક જ નથી ક્યાંય ઈ કોડા કહેવાય દરિયો માં થયો ને જયારે ભગવાને દર સમુદ્ર માંથી એમાંથી ઝેર ને બીજું બધું નીકળ્યું ને છેલ્લે કોડા નીકળેલા કોડા નીકળે ને ત્યારે બાપુ ત્યારે દેવ તો ભાઈ ગયા દાનવ ભાગ્યા ગયા રાક્ષસો ભાગ્યા ગયા એ કે દુનિયામાં ગમે એના હામાં લડી લઈ બાકી કોડાવ ને નો ફુગાય કોડાવ ને જ નહીં તમારે એ તરી જ જવું પડે એમાં હાલે જ નહીં આ કોડાવ ન ફુગાય ભોળાનાથ પાય ગયા બધા પ્રભુ બચાવો બચાવો ભોળાનાથ એમ કે પાછું ઝેર નહીં એ કે લાવો પી જાઓ બીજો કટોર એમાં હું તો કે ઝેર નથી કે તો કે કોડા છે કોડા નીકળ્યા કોડા કે હા તો કે શેટા રહીજો ઈ મારા થી નો હશે અરે કે તમારે ભૂતળા ભેગા મૂકી દેજો અરે મારા ભૂતળા શમશાન મૂકી દે કે આ આ અમને હક નો લેવા દે પછી ભોળાનાથ કીધું કે તમે રસ્તો જ બતાવો તો કે એક કામ કરો આ બધાનું એક પ્લેન ભરો બધા કોડાઉનું એક પ્લેન ભરો અને પ્લેન આખું કોડાવનું ભરો ને એ પ્લેન ને ઉપર ઉડાડો ને પછી જે દરેક ગામ માંથે જાય ને દરેક ગામ માં ક્યાંક એક ક્યાંક બે ક્યાંક પાંચ નાખતા જાવ અમુક ગામ માં જાય તો આપણે એમ થાય અહીં પ્લેન ઊંધું પીડ્યું છે હા આમ તારું જંતર વગાડ મારો જીવતા નાચમો ઠરે અંગ્રેજ આવી કહુંબો ક્યાંય અફીણ મળે નહીં આપાએ વિચાર કર્યો પીંડી મિંડી તૂટવા હવે હું કરવું મરી જવાય હાલ્યા જતા તાન કાળો ધીરો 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 પનંગ વયો જાય નાગ

અને માતાજી પ્રેમ એટલો જ હોય કાનજી બાપાની સાંભળતો કાલે જ કીધું એને કે તમે જનતા છે ને એ કલાકાર આ જનતા બધી બેઠી બાપુ સંતો તો છે જ પણ આ જનતા છે ને એ ગુરુ છે અહીંથી બોલી એટલે ઇન્સ્પિરેશન તમારા મળે એટલે અમે ઈ વાત બાજુ વળીએ એટલે એટલે રસ્તો કોને બતાવ્યો અને વાતાવરણ ઢીલું પડતું જાય એટલે ખબર પડે કે આ વાત બરોબર નથી

એમાં એક જણો છા કરતો કરતો એકદી જોઈ ગયો ઓલા આપા ઓલા ખડિયા હાથ નાખે છે મોજમાં આવે છે આપાની ધ્યાન ન પડે વાહે તો સાનો મનો જઈને હાથ નાખી લેવો છે જ્યારે મારી તમારી માઠી પેહ ત્યારે આપણે એમ માની કે હું સાનો મનો હાથ નાખી લઉં પણ ઓલો કાળ અંદર જ બેઠો છે એ સાનામના હાથ નો નાખતા બાપા ભજન એના માટે છે વાહેથી જઈને ખડિયામાં ધીરેક ધીરે હાથ નાખ્યો નો લાયે ડંખ માર્યો

મારી ખોવાયેલી હવે લઉં પણ કલાકો સુધી આ બધી વાતો થઈ શકે પણ મને મામાની ફરમાશ છે પણ હું મારે આ ગીત આજે વિશ્વ આખામાં ગવાય છે માતાજીની કૃપાથી એટલા માટે તો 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 મીઆ છેલો ખો કેવા તો આજ કાણા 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 કાણા

ਨਾਘੇਰ ਆਖੀ ਨਾਘੇਰ ਸਤ ਦੇਵਦਾ ਸਤ

아. <목소리나>

કરે ખમકાર તારા પડકારે થાય પર ભાર થાય મારો થી